અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં બ્રહ્માકુમારીઝ ગુજરાત દ્વારા હીરક જયંતિ મહોત્સવ નિમિત્તે ત્રેવીસ નવેમ્બરના રોજ વિશ્વ શાંતિ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં મહિલાઓ, પુરુષો તેમજ બાળકો જોડાયા હતા અને બાપુનગર વિસ્તારમાં એક શાંતિ પદયાત્રા નીકાળીને લોકોને એક શાંતિનો સંદેશ આપ્યો હતો. શાંતિ જીવન છે, શાંતિ જીવનનું સંગીત છે, શાંતિ જીવનનું સત્ય છે, શાંતિ આત્મા અને સાચું સર્વધર્મ છે. સાંભળીએ યાત્રાને પ્રારંભ કરનાર શંકરભાઈ તેમજ બહેન દીદીના મુખે.
તરફથી આજે વિશ્વમાં એક શાંતિના સંદેશ માટે બાપુનગરથી બાપુનગરના વિસ્તારમાં મુખ્ય રોડ ઉપર શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઈચ્છીએ છીએ સમગ્ર દીદીના કે આખા વિશ્વમાં ક્યાંય પણ કોઈ પણ જાતની અશાંતિ ન સર્જાય અને સમગ્ર દેશના નાગરિકો ખૂબ શાંતિથી જીવે, એના અનુસંધાને આજે આ અહીં બાપુનગર બ્રહ્માકુમારીએ વિશ્વવિદ્યાલયના સ્થળ ખાતેથી શાંતિ યાત્રાનું આયોજન કર્યું છે. તો સમગ્ર વિશ્વ આજે સમગ્ર દેશની અંદર, વિશ્વની અંદર આ દેશ એક શાંતિમય દૂત તરીકે જ્યારે નામ હોય ત્યારે શાંતિનો સંદેશ ફરી વિશ્વમાં પહોંચાડવા માટે શાંતિ યાત્રાના સુંદર આયોજનમાં અહીંયા દીદી અને ઘણા બધા લોકો પધાર્યા છે. તો
આપણે આ સંસારની અંદર આટલું દુઃખ, અશાંતિનું વાતાવરણ છે. અલગ અલગ સ્થાનો પર આ અકાલે મૃત્યુ થઈ રહ્યું છે, ધરતીકંપ, બાઢ, યુદ્ધ. એના કારણે અમારી આ બ્રહ્માકુમારી સંસ્થાએ વિશ્વ શાંતિ માટે એક પ્રોજેક્ટ લોન્ચિંગ કર્યું છે, જે ચોવીસ ઓક્ટોબરના દિવસે આ લોન્ચિંગ થયું છે. એકવીસ ડિસેમ્બરના દિવસ આ પૂરું થશે. એટલે એના લક્ષ્યના ઉદ્દેશ્યથી અમે આ શાંતિનો યાત્રા આ પાંચ પાંચ હજાર ગામડાઓમાં, પાંચસો શહેરોની અંદર આ યાત્રા કાઢી રહ્યા છીએ. જે અત્યારે અમારું લક્ષ્ય છે કે ચોવીસ કલાકમાંથી બધા જ ભાઈ બહેનો પાંચ મિનિટ કાઢીને વિશ્વની આત્માઓને યોગદાન આપે, શાંતિનું દાન આપે, જે આપણા પરિવારને, સમાજને, દેશને, આ પૂરા વિશ્વની આત્માઓને જે ફરીથી વિશ્વની અંદર શાંતિનું રાજ્ય સ્થાપિત થાય. ઓમ શાંતિ.